આ નાના નાના ભૂલકાની ફરમાઈશ હતી. હોય ત્યારે મને કહેવાનું મન થાય, એ દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી છે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી છે પ્યારી, જીવ ભર જાય નહીં ભૂલું તારી. આવો અવસર છે, માં જગદંબાને યાદ કરવા છે, ગરવા ગણેશજીને યાદ કરવા છે. દુંદાળો દુઃખ ભંજનો સદાય બાળે વેશ, પ્રથમ પહેલા સમરતા કોઈ વિઘ્ન ન આવે પાસ. બોલો પ્રેમથી જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ, જય શ્રી રામ, હર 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 મહાદેવ મહાદેવ. હે
હિતેશભાઈ, દર વર્ષે તમે અહીંયા ડાયરાનું આયોજન કરો છો, કેવી રીતનો ડાયરો રહે છે અને દમણનું કલ્ચર તમને કેવું લાગે છે?
હાજી, દમણનું કલ્ચર ખૂબ ભક્તિભાવવાળું અને ધાર્મિક છે. આવા ગણેશ ઉત્સવો હોય ત્યારે ડાયરા, અને જ્યારે અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાનની જ્યારે પધરામણી થઈ હતી ત્યારે પણ ખૂબ રામચંદ્ર ભગવાનના ડાયરા, અને રામનવમી હોય ત્યારે પણ રામ ભગવાનના ડાયરા અહીંયા હું કરવા આવું છું. અને અહીંયા ઓડ સમાજ દ્વારા દર વર્ષે મને અહીંયા ડાયરાનો મોકો આપે છે. અને અહીંયા માં અંબે માનું મંદિર છે અને આજે ગણેશ ઉત્સવનો પ્રથમ દિવસ છે અને ગણેશજીની પ્રતિમા અને ગણેશજીની મૂર્તિ સામે અમે બધા બેસીને ભક્તિભાવ કરીએ છીએ. નરેશભાઈ ઓડ મારા પરમ મિત્ર છે, ઠાકોરભાઈ, સ્વર્ગસ્થ અરવિંદભાઈ અને એમનો પરિવાર આખો અહીંયા મને દર વર્ષે બોલાવે છે અને બધા ભેગા મળી અને ભગવાનના ગુણગાન અને દાદાના ગુણગાન અમે ગાઈએ છીએ.
આ મોટી સંખ્યામાં બાળકો અહીંયા ઉપસ્થિત છે, તો બાળકો તમારી સાથે કેવી રીતે સુર મિલાવી રહ્યા છો?
બાળકોને ખૂબ જ મજા આવે છે સંગીત સાથે સુર મિલાવવાનો. અને અહીંયા જે મ્યુઝિકો વાગે છે સરકારી અને મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલે ગયા, એમાં તો આ બાળકો ઝૂમી ઉઠે છે. એની તો હર વખતે બે બે ત્રણ ત્રણ વાર ફરમાશ હોય છે અને ખૂબ બાળકોને મજા આવે છે. અને આજે દાદાના ગુણગાન ગાવા અમે બેઠા છીએ ત્યારે બધા ગણપતિ બાપાના નારા સાથે અને ગણેશજીની આરતી હમણાં અમે બધા કરશું અને દીવડા ઝગમગ ઝગમગ થાય ગણપતિ બાપાની આરતી પણ અમે કરવાના છીએ. એ ખૂબ બધા ભક્તિભાવમાં રંગાઈ ગયેલા છે આજે.
તમને કોઈ દમણની જનતાએ કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે કરી શકો ને તમે કઈ રીતનું એનો સંપર્ક કરો છો?
એમાં એવું છે, લગભગ બધાની પાસે મારો નંબર છે, પણ છતાંય મારો કોઈ કોન્ટેક્ટ કરવો હોય તો આ નરેશભાઈ ઓડ છે અને ઘણા બધા એવા અહીંયા સમાજ છે એ બધા મને ઓળખે છે. હું જ્યારે કાર્યક્રમોમાં આવું છું ત્યારે બધા પાસે મારા નંબર હશે. લગ્ન ગીતોના કાર્યક્રમો, હું આવા ધાર્મિક કાર્યક્રમો કરવા લગભગ બધા જ વિસ્તારોમાં હું આવું છું અને લગભગ આપ બધા મને ઓળખતા જ હશો. અને મારું નામ છે હિતેશ વંકાણી, સુરસત્તમ મ્યુઝિકલ ગ્રુપ.